અત્યારે આપણી સાથે chhotubhai vasava જોડાયા છે. છોટુભાઈ વસાવાને જ આપણે સીધા સવાલ કરીએ કે છોટુભાઈ, લોકસભાની ચૂંટણી આપ લડવાના છો?
કોઈ ઢોલકું વગાડતો હોય તો ઘરમાં હોય ને અવાજ આવતો હોય તો એને જોવા બહાર નીકળવું પડે, એમાં શું છે? ચૂંટણી લડવાનો બધાને અધિકાર જ છે ને. અધિકાર વગરનો દેશ થોડો છે. અધિકારો દબાવ્યા છે આ લોકોએ. આજે ભારતમાં સરકાર જ એક સમસ્યા બની ગઈ છે લોકોની. વિરોધ પક્ષ બી સમસ્યા છે, કેમ કે આ પરિસ્થિતિમાંથી તે કોઈ ઉગારી શકે એવું છે જ નથી. એમણે તો માની લીધું છે કે હવે દેશને ખતમ કરી નાખો.
તમારું એવું માનવું છે કે ચૈતર વસાવા આજે પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે જ કામ કરી રહ્યા છે?
બિલકુલ, અમિતભાઈ સારી રીતના જાણે છે, ભારતના ગૃહપ્રધાન. એમણે જ આ ધંધો કરાયો છે, ભારતીય ટ્રાઇબલ પાર્ટી તોડવાનો. એ તૂટવાની નથી, એક દિવસ એ લોકો અટકવાના નથી અમને લૂંટવા માટે. અમે પણ એનો પ્રતિકાર કરતા રહીશું.
પણ કારણ કે ચૈતર વસાવાને લઈને જેટલું આદિવાસી વિસ્તારોમાં હું ફરી અને જેટલા લોકો સાથે પણ વાત થઈ, તો લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધી છે.
અમે કાં ના કહીએ છીએ? મેં તો કહ્યું ને કે એને એને તમે રાજ્યસભાના સભ્ય પહેલા બનાવી દો ને, તો ઓર બી વધી જશે. વાંધો નથી અમને આખા દેશમાં રાજા આદિવાસીઓને સોંપી દેતા હોય. આજે ભાજપ સાથે કોંગ્રેસ સાથે રિઝર્વેશન સીટો પર અમારા લોકો છે, ક્યાં બોલી શકે છે આદિવાસીઓમાં? આખું જંગલ ત્યાં આગળ છત્તીસગઢની અંદર સાફ કરવા માંડ્યા છે. શા માટે નથી બોલતા સાંસદો? બોલવું જોઈએ ને, આદિવાસી સાંસદો છે.
આંદોલન એટલે તમને એવું લાગી રહ્યું છે કે રાજનીતિ કરવામાં આવી રહી છે અને ભરૂચ સીટ ઉપર ખાસ?
બિલકુલ રાજનીતિ છે, આદિવાસીઓના ઉપયોગ કરીને એમને ઠેકાણે પાડવાની વાત છે, એના જે હક અધિકાર છે તે લૂંટવાની વાત છે. સિત્તોતેર વર્ષ થઈ ગયા ભારતની અંદર આદિવાસીઓના જે હક અધિકાર છે એને કોઈ ઉજાગર કર્યા નથી, કોંગ્રેસે બી નથી કર્યા, ભાજપ પણ કરવાની છે જ નથી અને આપ પણ નથી કરવાનો, કારણ કે બધા જ એક જ વેલાના તુંબડા છે એવું પોતે માનું છે. એટલા માટે આદિવાસીઓ આ દેશમાં સુખી થવાના નથી જ્યાં સુધી પોતે નહીં લડે ત્યાં સુધી. એટલા માટે અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટી બનાવી છે.
અચ્છા, ભારતીય ટ્રાઇબલ પાર્ટી તમે બનાવી, પરંતુ તમારા દીકરા દિલીપ વસાવા જે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ત્રણ સીટ જીતીને આવ્યા વિધાનસભાની ચૂંટણીમાં, તો હવે જે ચૂંટણી લડાશે એમાં છોટુભાઈ પોતે લડશે, દિલીપભાઈ કે મહેશભાઈ, કોણ લડશે?
એ તો એ તો સમય આવે તો બતાવશે ને, એની જાહેરાત થઈ જવા દો, કોણ લડશે તો ખબર પડી જશે.
અને mansukh vasava જે રીતે કહી રહ્યા છે કે ચૈતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છો, તમે એ વાતથી સહમત છો?
એમને પૂછી લેવાનું, મને શું પૂછવાનું છે, કારણ કે એ બંને ગુલામ જ છે.
મનસુખભાઈ ભાજપના ગુલામ છે, આપના ગુલામ ચૈતરભાઈ છે. એમને પૂછવાનું કે તમે શું કરવાના
અચ્છા, ભાજપના કહેવાથી પણ લોકો એવું કહી રહ્યા છે કે છોટુભાઈ બીજેપીની બી ટીમ તરીકે આવશે લોકસભાની ચૂંટણીમાં.
છો? હું શું કરવા આવું? હું તો ભાજપ હાથે છું જ નથી, આજે બી વિરુદ્ધ છે, પહેલા બી હતો, આજે બી રહીશ, પછી બી રહીશ.
આદિવાસી વોટ ડિવાઈડ થઈ જશે ને તમારા આવવાથી જે?
આજથી નથી થતા, થાય જ છે ને આદિવાસીઓને નહીં આવવા દેવા માટે. એમને જો આદિવાસીઓની લાગણી હોય તો ભારતીય ટ્રાઇબલ પાર્ટી અમે બનાવી છે, એ મારફતે ચૈતરભાઈને મૂકી દો અને બધી પાર્ટીવાળા એને મદદ કરો, તો અમે બી પછી કહીશું ભાઈ ચાલો આદિવાસીઓને એક સ્વતંત્ર રીતના આ લોકો લડાવે છે.
અચ્છા
એવું ક્યાં કરવાના છે એ લોકો?
અચ્છા, મુમતાઝ પટેલ અહેમદભાઈની દીકરી એ પણ ચૂંટણીની તૈયારી કરી રહ્યા છે. ભરૂચ લોકસભા સીટ ઉપર એમને પણ ચૂંટણી લડવી છે.
એ બી અધિકાર જ છે ને એમને. અહમદભાઈ આટલો બધો ભોગ આપ્યો હોય દેશના લોકોને, તેના પરિવાર તરીકે, એના સંતાન તરીકે લડવું જોઈએ એમને. શા માટે નહીં લડવું જોઈએ?
એટલે છોટુભાઈ વસાવા પોતે અહેમદભાઈને પર્સનલી બહુ મદદ કરતા, એવી જ રીતે મુમતાઝ પટેલને મદદ કરશે?
એ તો સમય આવે પછી બતાવશો ને, આજે થોડું બતાવવાનું.
ના, કારણ કે રાજ્યસભાનો જે તમારો એક વોટ હતો જેણે અહેમદભાઈને જીત અપાવી હતી, અને એ પછી હવે મુમતાઝબેન આવે છે તો મુમતાઝબેન માટે છોટુભાઈ કોઈ મદદ કરશે કે છોટુભાઈ પોતે કઈ રણનીતિ બનાવશે કે કઈ?
એ પછી વિચારીશું શું કરવું જોઈએ, આજે નથી કહેતો. કેમ કે અહમદભાઈને મેં મદદ કરેલી લોકસભામાં, અહમદભાઈએ મારા વિરુદ્ધમાં ઊભા રાખેલા માણસ, એટલે મારે શું કરવું જોઈએ એવું પછી વિચારીશ.
અચ્છા, એક છેલ્લો સવાલ પૂછું છું તમને કે ચૈતર વસાવા જે છે, ચૈતર વસાવા તમારી જ પાર્ટીમાં કામ કરતા હતા, બીટીપીમાં. તમારું આમ આદમી આમ આદમી પાર્ટી.
એ લાલચ લાલચના માટે ગયા છે, બીજું કંઈ છે નથી. આનાથી કોઈ પ્રશ્ન હલ થવાનો નથી આપમાં જવાથી. કોંગ્રેસ આટલા વર્ષોથી અમારા લોકોને રિઝર્વેશન સીટો પર લઈ જઈને આજે રાજ કરે છે, ક્યાં અમારો પ્રશ્ન કોઈ એનો હલ થયો છે દેશની અંદર? ટ્રાઇબલના આજે વધી, મણિપુરનું તમે જુઓ, મણિપુરની અંદર કેટલા આદિવાસીઓને આ લોકોએ માર નાખ્યા છે, ક્યાં કોઈ આંદોલન કર્યું છે એ લોકોએ? અત્યારે છત્તીસગઢની અંદર આને અદાણીને આખું જંગલ આપી દીધું છે. આ દેશના લોકોના ફેફડા જેનાથી બચી જવાના હતા એવું જંગલ આજે સાફ કરી રહેલા છે, છતાં આ લોકો કોઈ બોલતા નથી, આ પર નથી બોલતા. અહીંયા આવે છે એના કરતા જાઓ છત્તીસગઢની અંદર, મણિપુરની અંદર આંદોલન કરો, આદિવાસીઓ બચી જશે. ચૈતન્ય બચાવવાથી તો આ થોડા બચી જવાના છે, બચાવો એમને.